ઓમ તત્સત. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ધર્મમ ચર સત્યમ વદ પુસ્તકનું નામ છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા સમશ્લોકી અનુવાદ, સંત Radheshyamji કૃત. ગીતા ધ્યાન અને અધ્યાય પહેલો. તો પહેલા ગીતા ધ્યાન. દેવા બોધજ પાર્થને હરિ વિભુ નારાયણે જે કહી પુરાણા મુનિ વ્યાસથી રચિત જે મહાભારતે રૈવસી બ્રહ્મ જ્ઞાન સુધાઝરી ભગવતી સંસાર જે ટાળતી. અધ્યાયો દસ આઠવંત ભગવદ ગીતા સ્મરું માતજી. ખીલેલા પદ્મનેત્રાળા વ્યાસ મહાબુદ્ધિને નમો. જગાવ્યો જ્ઞાનનો દીવો પૂરી ભારત તેલશું. ચાબખો એક હાથે જે શરણાર્થી કલ્પવૃક્ષ છે. ધીર મુખ નમો કૃષ્ણે ગીતા અમૃત દોહ્યુતે. સૌ ઉપનિષદો ગાયો દોનારા નંદ નંદન. પાર્થ છે વાછડો જ્ઞાની, પિતા ગીતા પયામૃત. વસુદેવ તણા પુત્ર રોડ્યા છે કંસ ચાણુર. આનંદ દેવકી માના નમો કૃષ્ણ ગુરુવર.
ભીષ્મ દ્રોણ તટો જયદ્રથ જડો ગાંધાર લીલી શિલા મોટો ઝૂડ જશૈલ્યવેન કૃપના મોજા ચડે કર્ણના. અશ્વત્થામ વિકર્ણ ઘોર મગરો દુર્યોધની ઘૂમરી એવી પાંડવ તો તર્યા રણ નદી સુકાની જ્યાં કૃષ્ણજી. વાણી વ્યાસ સરોવરું નિરમળું ગીતાર્થ ગંધે ભર્યું. આખ્યાનો બહુ કેસરો હરિકથા બોધે ભર્યું ઉજળું. પ્રેમે પાન કરે ન ધ્રાય ભ્રમરો સત્પુરુષો આ જગે સાધો શ્રેયજ ભારતમ કમલ એ દોષો કરી જે હરે. મૂંગાને બોલતા કરતી ચડાવે પહાડ પાંગડા. નમો જેની કૃપા એવા પરમાનંદ માધવા. બ્રહ્મા ઇન્દ્ર વરુણ વાયુ શિવયે વર્ણે જસો નિર્મળા ગાયે વેદ પદાંગ પદ્ધતિ વડે ગાનાર સામના. અંતર્ભાવ થકી સદા અનુભવે યોગી જનો ધ્યાનમાં. દેવો કે અસુરો કળી નવ શકે તે દેવને વંદના, તે દેવને વંદના. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. ઓમ તત્સત શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો. ધૃતરાષ્ટ્ર બોલ્યા, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે ભેળા થયા યુદ્ધ ઈચ્છતા, મારાને પાંડુપુત્રો શું સંજય કરતા હવા. સંજય બોલ્યા, પાંડવી સજ્જ સેનાને દુર્યોધન નિહાળતા આચાર્ય પાસ પહોંચીને બોલ્યા વાત ઉચારતા. દુર્યોધન બોલ્યા, જુઓ આ પાંડવી સેના ઊભી આચાર્ય વ્યૂહથી ગોઠવી આપના શિષ્યે ધૃષ્ટદ્યુમ્ન મહામતી. તહીં સુરા ધનુર્ધારી ભીમાર્જુન સમાબળી વિરાટ સાત્યકી રાજા દ્રુપદ એ મહારથી. ધૃષ્ટકેતુ ચેકિતાન વીર્યવાન કાશી રાજવી કુંતી ભોજ પુરુજીત શૈબ્ય શ્રેષ્ઠ નરો મહી. પરાક્રમી યુધામન્યુ ઉત્તમૌજા મહાભળ સુભદ્રા દ્રૌપદી પુત્રો તે બધા જ મહારથ. આપણા મુખ્ય જે વીરો સાંભળો તે દ્વિજોત્તમ. નાયકો મુજ સેનાના ઓળખાવા વધુ વચ.
આપને ભીષ્મને કર્ણ કૃપાચાર્ય જયદ્રથ અશ્વત્થામા વિકર્ણાદિ સૌમદત્તી ભૂરિશ્રવ. બીજા સુરા ઘણા છે જે હું અર્થે પ્રાણ અર્પતા, સૌ શસ્ત્રો વાપરી જાણે નિપુણ યુદ્ધમાં ઘણા. અપાર આપણું સૈન્ય ભીષ્મે રક્ષાયલું મહા, નાનું છે તેમનું સૈન્ય ભીમે રક્ષેલ સર્વથા. યોગ્ય સ્થાને રહ્યા સર્વે સેનાના પ્રતિભાગમાં. ચોબાજુ ભીષ્મને રક્ષો આપ સર્વેનું કાજ આ. સંજય બોલ્યા, પ્રતાપી કુરુના દાદા ભીષ્મે હર્ષ વધારવા વગાડ્યો શંખ તો જોરે, ગજાવી સિંહનાદ ત્યાં. નગારા ઢોલને સિંગા ભેરીને શંખ તે પછી વાગી ઉઠ્યા બધા સાથે, તેનો શોર થયો અતિ. તે ટાણે શ્વેત ઘોડાળા મોટા રથે બિરાજતા, કૃષ્ણ અર્જુન એ બંને દિવ્ય શંખો વગાડતા. પાંચજન્ય ઋષિકેશે દેવદત્ત ધનંજયે વગાડ્યો પૌંડ્ર મહાશંખ ભીમસેન ભયંકરે. અનંત વિજયો શંખ કુંતી પુત્ર યુધિષ્ઠિરે. નકુળે સહદેવેય સુઘોષ મણિપુષ્પ એ કાશીરાજ ધનુર્ધારી શિખંડી એ મહારથી ધૃષ્ટદ્યુમ્ન વિરાટાદિ અજીત વળી સાત્યકી દ્રુપદ દ્રૌપદી પુત્રો બધા હે પૃથ્વીપતિ. અભિમન્યુ ઘણા ગાજ્યા સૌ સૌના શંખનાદથી. તે ઘોષે કૌરવોના તો કાળજા જ વિદારિયા. પૃથ્વી આકાશ એ સર્વે ગાજી ઉઠ્યા અતિ ઘણા. યોગ્ય સ્થાને ઊભા દેખી કૌરવોને કપિધ્વજ. શસ્ત્રો ચલાવવા ટાણે ધનુષ ઉપાડી પાંડવ. ઋષિકેશ પ્રતિ રાજા તહીં કહે એમ અર્જુન. અર્જુનજી બોલ્યા, ઊભો રાખો પ્રભુ મારો દેવ સેના વચ્ચે રથ. યુદ્ધ માટે થયા ભેળા નિહાળી તેમને લઉં. કોના કોના શું આ ક્ષેત્રે મારે તો લડવું રહ્યું. લડવા કોણ ભેળા થયા અહીં જોઈ લઉં બધા. દુર્યોધન દુર્બુદ્ધિનું ચાહી હિત ઊભા થયા. સંજય બોલ્યા, ગુડાકેશે કહ્યું એમ તેથી માધવ તે સમે ભીષ્મ દ્રોણ મુખી એવા સર્વે રાજન સન્મુખે. બેઉ સેના વચ્ચે શ્રેષ્ઠ રાખી રથ તહીં વદે. કૌરવ દળ થયું ભેળું આ બધું પાર્થ જોઈ લે. ત્યાં ઊભા અર્જુને જોયા કાકા મામા પિતામહો આચાર્યો ભાઈઓ મિત્રો પુત્ર પૌત્રાદિ બાંધવો સસરા સુહૃદો બંને સેનામાં બંધુવર્ગને. તે બધાને ઊભા સામા નિહાળ્યા ત્યાં જ અર્જુને. અતિ દયાર્દ્ર થઈ જાતા ખિન્ન થાતા વદે વચ. અર્જુનજી બોલ્યા, સ્વજનો લડવા ઊભા જોઈ આ સહુ માધવ.
અંગો સિદાય આ મારા, મોઢું પણ સુકાય છે. શરીરે ધ્રુજ તો છૂટે, રોમ ઊભા થતા મને. ગાંડીવ હાથથી સરતું, ચામડી દાહથી બળે. સ્થિર રહેવા નથી શક્તિ, અંધારા આવતા મને. દેખું કેશવ હું ઊંધા, આસમે અપશુકનો. સગાને હણતા યુદ્ધે, કઈના કલ્યાણ ભાળતો. કૃષ્ણ હું જીતના ચાહું, રાજ્ય કે સુખ ના કશું. ગોવિંદ રાજથી શું છે, ભોગો જીવનથી યશું. જે માટે રાજને ભોગો, સુખોને પણ વાંછતા, તે બધા ધનને પ્રાણો તજી યુદ્ધે જુઓ ઊભા. આચાર્યોને પિતા પુત્રો, દાદા સમાન નરાધિપો, મામા શ્વસુર શાળાઓ, પૌત્રો તેમ સંબંધીઓ. મારવા ચડી આવ્યાને મધુસૂદન ના હણો. ત્રિલોકી રાજ્ય માટે એ તો પછી ભૂમિકા જશું. કૌરવોને હણી નાખે, થાય માધવ શું ભલું. વૈરી છતાં સગા સ્નેહી, હણતા પાપ લાગતું. પિતરાઈ ધાર્ત રાષ્ટ્રોને મારવું ઘટતું નથી. સ્વજનોને હણી કૃષ્ણ સુખિયા થાવું ક્યાં થકી. લોભે અંધ થયા મૂઢો, તેઓ દેખી શકે નજ. કુળના નાશનું પાપ, મિત્ર દ્રોહનું પાતક.
શાને ના બચવું મારે પાપથી સમજ્યા પછી. કુળનાશ તણું પાપ જનાર્દન સુજ્યું તહી. કુળ નાશે વિનાશે છે કુળ ધર્મો સનાતનો. ધર્મજ્ઞે કુળ આખું એ ઘેરી લે છે અધર્મ તો. ધર્મ ભ્રષ્ટ થતા કૃષ્ણ વંઠે કુળ સ્ત્રીઓ સદા. ભ્રષ્ટ સ્ત્રીઓ વિશે કૃષ્ણ વર્ણ સંકર જન્મતા. સંકરતા નરકે નાખે કુળ તેમ કુળઘ્નને. શ્રાદ્ધ પાણી ક્રિયા નાશે પિતૃઓ નરકે પડે. વર્ણ સંકરતા કરતા દોષોથી કુળ ઘાતીના. અનાદિ કુળ ધર્મોને જાતિ ધર્મો વિનાશતા. કુળ ધર્મો ટળ્યા એવા જનાર્દન મનુષ્યનો નક્કી નરકમાં વાસ સાંભળ્યું થાય એમ તો. અરે કેવું મહાપાપ કરવા સજ્જ અમે થયા. જે રાજ્ય સુખના લોભે મારવા બંધુ થયા ઊભા. હથિયારો ધરી વેલા નિહિ શસ્ત્રી ન વિરોધી જે. જો કૌરવો મને મારે ઉલટું સારું તો રણે. સંજય બોલ્યા, રણે અર્જુન એ કહેતા રથ માહે ઢળી પડ્યા. પડ્યા મેલી ધનુષ બાણો શોક ઊંડે ડૂબી ગયા. રણે અર્જુન એ કહેતા રથ માહે ઢળી પડ્યા. પડ્યા મેલી ધનુષ બાણો શોક ઊંડે ડૂબી ગયા. ઓમ તત્સત. વેદાંત શાસ્ત્ર ગાથા જે કૃષ્ણે ગાયેલ તે વિશે બ્રહ્મ વિદ્યા પરત્વેના યોગ શાસન વર્ણને કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન શોક નામનો પેલો અધ્યાય આ પૂરો. શ્રી કૃષ્ણાર્પણ સર્વ હો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ, શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ અધ્યાયનો સાર સંસારમાં રહેનારા જીવો માટે અર્જુનજીની વાત ખરી છે, કારણ કે ધર્મ સેવન વિના આગળ મોક્ષ માર્ગ માટે લાયક સ્થિતિ થઈ શકે નહીં. આ તો અવિદ્યા તજી બ્રહ્મ વિદ્યાને સમજી પરમાત્મા સ્વરૂપને પામવા માટે અર્જુનજીને નિમિત્ત કરી બોધ કરેલ છે. બાકી ભગવાનને પોતાને જ આ ભૂતળનો ભાર ઉતારવો હતો, તેથી જ આત્મવિદ્યાથી નિરહંકારપણે વર્તન કરી છૂટવા અર્જુનજીને પ્રેરણા કરી. શ્રી નારાયણ ભગવાન કી જય. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય. દ્વારિકાધીશ કી જય. રણછોડરાય કી જય. નરસિંહરામ મહારાજ કી જય. સદગુરુદેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ.